રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના જો 8:45 જેવું થયું હોય, પણ ઝાકર આવી એટલે આમ કાયદેસર માવઠા જેવી. જોઈ લેજો તમે, 9માં ખાલી 20 મિનિટની વાર છે, પણ કાયદેસર હજી જો આ ઝાડવામાંથી ટીપા પડે, નારિયેળીમાંથી ને આસોપાલવમાંથી. તમને અવાજ લગભગ તો આવતો હોય, જો પટાપટ્ટી બોલે,
બે વર્ષે બે ઝાકરનો.
ઝાકર વર્ષા, ઝાકર વર્ષા.
વરસાદ આવ્યો ને ઝાકર ના આવ્યો.
જો આમાં ટીપા પડે કુંડીમાં. અને આજે આપણે ને એક નવું જ કામ કરવાનું છે. નવું કામ છે, આપણે ધોખાવાળી છે ને, ત્યાં પીવીસી લાઈન ફિટિંગ કરવાની છે થોડીક બહુ જેટલી. અને બાબાને ત્યાં લાઈન ફિટિંગ કરવાની છે ને, તો ભેગા ભેગા અમે થોડીક કરી દઈએ, તો ચોમાસામાં આપણે ફુગા લાઈન ત્યાં લઈ ના જવી પડે જાજી. અને ફુગા લાઈનમાં છે ને એની 2 વર્ષમાં તૂટી જાય. ત્યાં પાસે ભૂંડડા ને હિયડા છે ને પાણી પીવા સારું દાંતથી કાપી નાખે, એટલે થોડીક પીવીસી લાઈન આમ કરી નાખીને ફિટિંગ તો હલવું પડે. એટલે ત્યાં જવાનું છે. બાપુ તો વયા ગયા, મારે થોડીક વાર પછી જવાનું છે સા લઈને. ત્યાં બાબાની લાઈન પણ ફિટ કરવાની છે ને અમારે થોડીક નાલી ગારવાની છે, મશીન આવી ને એવું બધું કરવાનું છે. તમે વિડીયોમાં જોડાઈ ગયો છે મને હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે થોડીક વાર પછી ત્યાં જાઉં. પણ સૌથી પહેલાં આ પારિયામાં જો આ કેવું થઈ ગયું જીરું, તમને કાયમ દેખાડું છે, હજી દેખાડતો રહીશ. કાયમથી કાયમ હાલત ખરાબ થતી જાય છે નહીં. હવે આજે ને આપણે આમાં જરાક ઝાકર ખેરવાની ટ્રાય કરવી. બધા મેં વિડીયો જોયા અમુક અમુક ઇન્સ્ટાગ્રામમાં, અમુક લાકડીઓ ઢેડતા હોય ને અમુક કપડાં ઢેડતા હોય ને, એટલે આપણે જરાક થોડાકમાં આમાં ટ્રાય કરવી જો, પણ એકલા મટીથી થાય નહીં. કોકી હું જડી ગઈ ને ઢેડવા લાગી તો આપણે ટ્રાય કરવી ને પછી આપણે એમ 45 ફુવારો મારવો આમાં. હજી તો ઝાકર આવે હબાવની, તો તમે જોડે રહેજો, અમે કંઈક પણ કર્યું આમાં. જો આ રીતના મિત્રો ઝાકર ખીરે જવું.
કયું મજા આવે ને? પાણી કોઈ મારે જરાક ક્યારો રહી ગયો, કારણ કે વિદ્યા વાહે નળી અધર રહી ગઈ. વાંધો નહીં, પાછું લઈ લઈ. મિત્રો, આપણે ઓલો પાહતરા જીરામાં ને બે પારી એમાં ખેરી નાખી જાકર, પછી મજા આવી હતી. પાલા આગતરા જીરામાં કાંઈ ટ્રાય કરી, પણ આગતરા જીરામાં થોડુંક હલામું હલામું વડું જીરું હોય ને એમાં જે હાકી સાઈ કંઈક આ રીતના હાલે, મજા આવે ને. આતા જીરું જરાક વડું હોય ને તો બહુ મજા આવે. ઓરો આવતો આ પારીમાં બાકી છે. હા, જો આ રીતના કંઈક હાલે, ઝાકર બધી ખીરસી જાય. હજી તો આપણે નળી ખાલી છે, પાણી ભરેલું હોય ને તો આ ઉસી ના ઉપડી જાય, ક્યાં ક્યાં ઉસી ઉપડી જાય, ફોરી પડે ને. વડી નળી હોય તો મલક ક્યારે લેવાઈ જાય ને. આ બધું એમ કીરી ગયા, છેલ્લા બે ક્યારા જ છે. વેલ્યુ મિત્રો, આ હે ને એટલો તફાવત છે. બે પારીમાં આપણે નળી ઢેડી અને ઉની કોઈ ઝીણું ઝીણું જીરું હોય ને નથી ઢેડી, એટલે એ બધું ધોરકાય છે ને. આમાં બધેમાં ઝાકર ખીરી ગઈ. આજે આમ ઝાકર ઉડી નથી, જરા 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 છે. હજી અડધી કલાક લાગશે ક્લીન થતા બધું ને. મજા આવી ને બાકી નળી ઢેડવાની, કસરત થઈ ગઈ.
કસરત થઈ ગઈ.
હવે આમાં હે ને મારે દવા છાંટવી, પાણી તો ખીરી ગયું, જે જાળવી હા ઓલું થઈ જાય, પવન નીકળે એટલે. ચાલો મિત્રો, 10:15 થયા છે ને આપણે જીવું આપણે નળીથી ઝાકરનું પાણી કર્યું હતું ને એવું ને એવું પાછું પાવડરવાળું પાણી દવાથી છાંટી દીધું ઘાટું, ટૂંકમાં હાવ નીંજરાવી દીધું જીરાને. હવે કદાચ લગભગ ફૂલ ભરી જાય, ઝાકર નહીં આવે તો, કારણ કે એવડો પાવડર હોય ને ગરમ બહુ લાગે જીરાને. ગરમ તો ભલે લાગે, બાકી અમે અસર તો થઈ ગઈ કાળિયાની, એટલે હબાણું ઘાટું નીંજરાવી દીધું જીરાને જી થાય. અને હવે આપણે જવાનું છે સા લઈને ધોખાવાડીમાં. ત્યાં હે ને નાલી કરવા મશીન પણ આવી ગયું છે. બાપુનો ફોન આવ્યો તો કઈ આવું, હાલો આવું તો જાય ત્યાં જ ડાયરેક્ટ. મિત્રો, 10:45 વાગ્યા ને ફાઇનલી આપણે ધોખાવાડીમાં આવી ગયા છે. આ જો અમારી ધોખાવાડી, અને માંડવીનું કામ પતાવીને ગયા ગયા, પાછા આવ્યા જ નથી, કારણ કે આ વાડી આવી કે દેવરીએ જાય સરખી જ વાર લાગે, 5.5 કિલોમીટર જેવું થાય છે. અને હે ઓલી બાજુ મશીન હાલે છે, અહીંથી આમને આમ નાલી કરી છે, અહીંયા જાય છે બાબાની વાડીમાં. એટલે આ નાલીમાં છે ને અહીંથી લઈ અને આમાં ક્યાંક આપણે એક મોં મૂકવાનું છે, એટલે આ નાલીમાં ભેગી પડી જાય બે લઈને. બાપાને બહાર સારું બાકી.
સા એટલે એક નાકું આમાં મૂકવું અને એક નાકું ઊની કોરા મૂકવું, એટલે આટલી લાઈન પાથરવી ના પડે સુમાહામાં, નકર ફુગા લાઈન આમને આમ ગોલાયું કરવી પડે ને એ બધી રામાયણ થઈ જાય. એટલા માટે મેં કીધું આ બાબાએ કામ ચાલુ કર્યું ને તો ભેગા ભેગા આપણું થઈ જાય. હાલો તો ચા પાણી પી, પછી મંડાય ફિટિંગ કરવા. પછી આ મશીન છે તે બુરાઈ જાય ને વાહ લગી બુરવી પછી
એટલે હાજી લઈ જાય
એ તો રાખી દે, એમ ક્યાંય જવાનું નહીં હોય.
બસ લે.
અરે મિત્રો 11:45 વાગ્યા ને આપણે લેન ફિટિંગનું કામ જોરદાર ચાલુ છે. એ વાંચી લીધી હતી. હા જો હું આવ્યો તો નાલે તો ગરાઈ ગઈ, એટલે હવે ફિટિંગ કરવાની છે જરાક. આ જો ચોખ્ખું કરી વાહ લગી હું ફિટિંગ કરતો જાઉં ને અહીંયા બાપુ જરા જરા હમું નમું કરતા જાય. બપોર સુધીમાં થઈ જાય ને તો બપોર પછી જેસીબી છે પાછી નાલી બુરાઈ જતી, પાછો એને ધક્કો નહીં અમારે ધક્કો નહીં,
અહીં રાખવું ક્યાં મૂકી?
જ્યાં તમને અનુકૂળ આવે ત્યાં. અહીંયા હે ને હવે ટી મૂકવો જો હતી મગજ મારી ક્યાં મગજમાં બેસે તમને વિચાર કરે.
આણી તો મૂકી અહીં કદાચ કુંડીમાં થાય ચોરીઓ કરવો હોય તો નણાની.
હા અહીં મૂકી દેવાય, પાવડો પીડ્યો ને. અને લેન્સ છે આપણે બતાવ દઉં તમને જરાક, ગંગા PVC 90 mm 6 KG નામી એવી છે, વાંધો નહીં આવે. લગભગ 15-20 વર્ષ તો જોવું જ નહીં પડે. ભાટીએથી લીધી હતી હમણાં બે દી પહેલાં નહોતું હું કહેતો બાપુ ભાટી ગયા આ બધું લેન ને એવું બધું લેવા ગયા હતા. અમારે તો બહુ ફૂટ છે, બાકી બાબાને 6 ફૂટ જેટલી હે. એ જો ફિટિંગ કરે છે હમણાં, અમે અહીંયા કરી. હાલો મિત્રો 2:30 વાગી ગયા અને આપણે લેન ફિટિંગ તો 1:30 વાગે જ થઈ ગઈ હતી. પછી બપોરા બપોરા કંઈ અહીંયા લઈ નતા ગયા, એટલે બપોરા કરીને જરીક આરામ કર્યો. બાપુ કે હાલો હવે જવું હે. એમાં શું છે, થોડી થોડી ધૂળ નાખી દે ને લેન બુડી જાય એટલી, પછી મશીનથી આપણે નાલી બૂર નાખી તો વાંધો ના આવે. નકર વડો પાણો બાણો ડાયરેક્ટ આપણે બુરવામાં પડે તો લેન ભાંગી પડે. ત્યાં જઈને થોડું થોડું ધૂળ નાખો ને, બાકી ફિટિંગ તો આપણે થઈ ગયું હે. બાબાને થોડુંક છે 150 ફૂટ જેટલું બાકી કરવાનું હે. અને આમ આમ તમને હે ને જીરું હે ઉપાડવાનું ચાલુ થઈ ગયું, બતાવું જરાક ઝૂમ મારીને. જો આમ રાચીભાઈ મુહૂર્ત કરી દીધું આજ.
પછી આગળ કિશનભાઈ કરી દીધું હે, એટલે હવે ધીરે ધીરે થઈ ગયા જીરા ઉપાડવા ચાલુ. અને વરસાદ આવ્યો ને, વરસાદ બહુ ભૂકા બોલાવ્યા. એક જ રાતમાં જે પાકલ જીરા હતા ને એમાં મીંડા દાણા કારા થઈને ટૂંકમાં વાની જેવું થવા માંડ્યું, બરવા માંડ્યા. એટલે કાસા ને પાકા ને જીને તૈયારી હતી ને એને કરી દીધું ચાલુ. હામદભાઈ ઉપાડે છે, પછી આડું આવી જાય મકાન, દેખાય નહીં. હાલો ચા પાણી પીને પાછા આપણે જઈ ધોખે. આપણું જીરું હવે હે ને લગભગ 2 થી 4 દી કાઠીએ. આપણે તો કંઈ છે નહીં એવું ખાસ જીરામાં દમ. આ એક ઘેરો થોડોક છે ઓલામાં, બાકી તો જે માતાજી છે. હવે તમે જો થઈ ગયું કારું કારું. એટલે વરસાદ બહુ નહીં રહ્યો, પાછી ઝાકરું આવે. હારે મિત્રો, જો બાપા એની તો આ હે ને ફિટિંગ થઈ ગઈ ને બુરે હે. તો વાં જગુભાઈ બુરે હે થોડી થોડી. હવે અમારે જ બુરવાની હે થોડીક. અહીંયા ફિટિંગ તો આપણી થઈ ગઈ બપોરે જ. ક્યાં ગયું આપણું છેલ્લું મોઢું? જો આ મૂક્યું અહીંયા, આપણે છેલ્લું મોઢિયું મૂક્યું હે. અને એ ઓલું મોઢિયું હોય ને ત્યાં તો હેડો આવી જાય અમારો. એટલે અહીંથી આમ હવે આમ હલાડવું હોય તો હલવું પડે. બાકી બાબાને છે ને જૂની લેન હતી વેલાની, પણ એ હાવ પડી ગઈ હતી ને એટલે એની પાસે નવી લેન નાખી. એટલે અમારે ભેગા ભેગું કીધું કામ થઈ જાય, હાલો ને આ બધું કરી નાખી. પછી ઘણી ઘણી આ વસ્તુ ના થાય એટલા માટે હવે છે ને પાવડો લઈ અને જો આ રીતનું થોડી થોડી ધૂળ નાખી દે ને તો ડાયરેક્ટ મશીનથી બુરવામાં વાંધો ના આવે, લેન ના જરાય. બાપુ કહે જરાક કે આપણે મશીન ચાલુ કરીને પાણી કે લેનમાં વારી ક્યાંય હાંધા બાંધા કે ઓલા હોય તો પછી વાંધો ના આવે ને. અને અમે પાણી કાઢીને નાલી બુરીને તો બે હરા ને જામી જાય ધૂળ બધી, નકર પોલી રહે. પછી વરસાદ થાય ને તઈ નહીં જાય. એટલા માટે જરાક ટ્રાય કરીએ આપણે. લાઇટ તો અહીંયા છે નહીં, મશીન જ છે. હજી લાઇટ નથી આવી અહીંયા. આમ બાજુમાં ઘણા આવી ગઈ પણ અમારે હજી નથી. હવે આવી જાય 1-2 વર્ષમાં. એટલે મશીન છે જ અહીંયા, આપણે પાવું હોય કંઈ પણ મોલ તો ફટકું મારી દેવાનું.
હું અહીંયા મશીન હલવાના સારું, અહીં જ્યાં લાઈન મારી.
એમ કરવું. મેં કહું આજે એને કોઈ જરાક વિડીયા બનાવી લે. અહીંયા છે ને આપણે ઝાડવું વાવ્યું હતું, બોયડી વાવી હતી, પણ બધું ભરી ગયું. અહીંયા આપણે એપલ બોયડી વાવી હતી, જ્વારી ભરી ગઈ, કારણ કે અહીંયા કોઈ આવે જ નહીં. માંડવીનું કામ પૂરું થઈ જાય એટલે પૂરું. પણ હવે આપણે લેન નાખીએ એટલે પરવા કદાચ વરસ સારું થાય તો થોડું ઘણું યાર કર્યું. બાકી તો અહીંયા છે ને ચકલી ના રહેવા દે જીરું. વાંથી ઉઠીને આવીને તો અહીં ચકલી કાપી નાખે. અહીંયા આપણે ઓલું સાયો થાય એનું જ વાવ્યું ઝાડવું, પણ એ પણ સુકાઈ ગયું. અને આ બોગનવેલ છે ને એ એક છે, આ ના સુકાય, આ ઉજરી ગઈ નાની. પાણી ઓછું જોઈએ પછી ઉજરી જાય પછી. હાલો એક લેન ભરું. બાપુ મશીન હમું નમું કરે, એક દીનું પીડ્યું ને એટલે જરાક હાલો, લેન ભરીને આપણે અહીં જો કાચું કનેક્શન કરીને ચાલુ કરે, પાણી આવે તો સારી વાત છે. હોરી છોડીને લેન ભરવી જવાય. લગભગ તો આવી ગયું, વાંધો નહીં આવે. આવી ગયું, આવી ગયું. અહીંયા જેમ કે ગઢ પડે, ગઢ પડે છે. હા, હવે વાંધો નહીં આવે. હજી તો લેન ભરાવે પછી વાંથી નીકળીએ આપણે. જો તો આમાં કાટ કાટ વાળું પાણી આવે, કેદીનું પીડું હોય ને. આવ્યું બાપુ કે વાં જા, વાં જા, તો ઈ કે આવી ગયો કદડો. હવે હું પંખામાં કાટ લાગી ગયો ને રોટરમાં, જરાક દોરું આવે. જોઈ લ્યો, ઈ તો મશીન હા થક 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 હાલે. ત્રણની લેન છે આપણે, ચારની નથી. પાણી જાય વાજો વાજો. ઈ તો હાવ લ્યો ને હક થઈ રહ્યું હવે. નકર તો આમ ફુગા લઈને પાથરવી પડતી ને પિંજણ વાળો થતો પાછું એક દીમાં પી ના રહીએ, કારણ કે ઉલાર હાલે ભાઈ. તો 4-5 દી પીડી ગયા ને એટલે ભૂંડડા ને ઈયળા ને પાણી પીવા હારું લેન કાપી નાખે. હવે ખાલી લેવાનું થાય આમ પાહેરી જોઈને એટલી. હલો, નવા નીર આવી ગયા હે, વયા ગયા. પાણી પીવાનું રહી ગયા હવે બાકી તો પી લે, વાંધો નહીં, ભરાઈ ગયું. જરાક હે ને અટાણે તો એટલું બધું ખારું નથી, કેદીનું પીડું ને નકર જરાક ખારું હોય, બહુ નહીં પણ જરાક, ટૂંકમાં સા ના થાય એવું. અટાણે પાઇપમાં લગભગ 40 ફૂટ પાણી હે, ખૂટે નહીં. હવે હે ને થોડી થોડી ધૂળ નાખી દઈએ, પછી મશીનથી આ બુરાઈ દે ને ત્યાં આખી 15-20 મિનિટથી બેસી જાય બધું. મિત્રો, આ હે ને એટલી નાલી બધી હે ને બુરી નાખી હે અને જરાક થાકો હા થઈ ગયો, થાકી ગયો એટલે સડી ગયો જીસીબીમાં. જીસીબીમાં ચડ્યો ને એટલે મને એક નવીન વસ્તુ જોવા જઈ. જો આ, જો આ શું છે ખબર? ઢોલ, ઢોલ છે પણ ભાઈ વાગે. ઓહો, ઉપર છે ઉપર 4400 વોલ્ટ ભાઈ, મેક્સ પાવર, ધમાકા બોલે. ઓહો, બીજી રીતના અટાણે તો નથી, ડ્રાઈવર આવી ગયો ત્યાં, પણ આપણે કોપીરાઇટ આવે વગાડીને સંભળાવીને તો વાગે એટલે એમ શેડો લ્યો ને ઘુમાકા બોલે ભાઈ, ભાઈ વાતું પૂરી એમ થાય ભલે વાગે. એટલે જે છે ને આરામ કરું, પણ અહીં હવા નથી આવતી, બધું કાચ ને બાસ ને બધું બંધ છે. હાલો, આમાં સાવી તો છે, કદમ ચાલુ બોલવા માંડ્યું.
તો થાય ભાઈ આપણે કરવું નહીં હમો.
હે?
પાણી મારવું ને ત્યાં.
પાણી વાળવું છે. હા, હવે.
કાંકરામાં નહીં નડે ને મશીનમાં?
હે?
મશીનમાં નહીં નડે?
મશીનમાં કઈ ના નડે પાણી બાણી.
જૂનું થઈ જાય.
ના રે ના, એ ઊંચું નહીં આવે પાણી, બાકી જ. આપણે ભાઈ મશીન બશીન કંઈ આવડતું નથી, આ તો ખાલી રોગા સડી ગયા. બાકી તો જો આમાં હોય કંઈ નહીં, પણ આવડે તો થાય, મગજમાં બે તો થાય. આ દાંડિયાને જો એ હેઠું થયું, એ હેઠું થાય, પછી આમ કરે તો ઊંચું થાય, પછી આ દાંડિયાને આમ કરે તો જો ઓલું બકેટ ખુલ્યું, એમ કરે તો બકેટ ખુલે, આમ કરે તો બકેટ બીડાય. ટૂંકમાં આવડી જાય, એવું કંઈ બહુ અઘરું નથી, પણ મગજમાં બેસવું જોઈએ. ખાલી 2 મહિના જાવ એટલે એવી ડ્રાઈવર થઈ જાવ. આપણે આ ધંધો કરવો નથી વાહનનો, આપણે ખેતી છે ને બેસ્ટ છે. એટલે આ ઉપર હું તમને જરાક ટ્રાય કરી સંભળાવી, બહુ મસ્ત વાગે. હવે છે ને આપણે કરી દઉં ફોન ના ભાઈને, મશીનવાળા ભાઈને, જરાક બૂરી નાખે પછી કરી દઉં. વળી આવી બુરવાને રહી જાય તો એક કથા બીજી થાય. હજી અમારે પાણી વાળું. હાલો તો મંડી બુરવા, પોરો ખવાઈ ગયો નામી મસ્ત મજાનો. મિત્રો, 4:15 વાગ્યા છે ને જેસીબી વાળો ભાઈ પણ જો પાછળ આવી ગયો અને આપણે નાલી બુરાઈ ગઈ અને મશીન કયું નું હાલે, જો આથી પાણી પૂગી ગયું. હવે આ ઓલું મોઢિયું ખોલી લઉં ને આ મોઢિયું બંધ કરી આવું, જેથી કરીને નાલીમાં પાણી આગળ એમને વયું જાય. અને અહીંથી હવે ધીરે ધીરે બુરવાની ચાલુ કરી દઈ એટલે કામ નીકળતું થાય. હાલે હવે તું ચાલુ કરી દે બુરવાનું. હા.
અહીંયા આવે.
હોવા દેવું કે પાણી?
ચા પાણી પીવું હોય તો પાણી આમાં કાંકરો નથી ને થોડાક હોય તો નાખી દે.
હા. ઈ ઝીણા ઝીણા સા પીને જ તો ચાલુ કરી. હા, હવે મિત્રો આપણે છે ને બાબાની લેનમાં કનેક્શન કર્યું છે. આપણે નાલી પલરી ગઈ, હવે ઠેઠ 6 ફૂટ સુધી જાય પાણી. અને આ બાજુ આપણી નાલી બુરવાનું કામકાજ ચાલુ થઈ ગયું. થોડો ઢોલ વાગે હે, પણ તમને સંભળાય તો થાય, ધીરો ધીરો વાગે ઢોલ. મિત્રો, જો બાબાની નાલીમાં પાણી જાય છે, પણ હાંધા નીકળી જાય ને બહુ વહેમો લાગે. જો હાંધો કરી દઉં ને તો જેસીબી વાળા અહીંયા પૂગી હોય. હવે આ ઢાંકણું દઈ દઉં, નીકળે નહીં તો સારું. સંજયભાઈ પર જોવા પૂગી આવ્યા હે.
વાંધો ના આવ્યો, હજી તો આવે પાણી. આવું કર્યું હક થઈ રહ્યું હાવ લે ને. નકર બીજે દી ઉલારો કાઢવા આવે ને તો પિચકારી બોલતી હોય, ભૂંડડા કાપી ગયા હોય.
હવે નહીં બોલો.
હવે નહીં બોલે. તમારે તો વેલી નાખલ હરી. મિત્રો, હે ને ફિનિશિંગનું કામ હાલે, બાકી બધું થઈ ગયું. 5:30 વાગ્યા હે. સવારે તો બહુ જાજુ પહેણા તો નામી થઈ ગયું હવે ને.
ત્યાં માર્યો પહેલા તો.
બસ સોલ્યુશન બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આ એક જરાક ફિનિશિંગ કરી દઈએ એટલે ઘર ભેગા. તમને એમ થતું હોય કે આમાં દબાઈ જતું હોય તો પણ છે ને આગળ તમને બતાવું. બેકેટથી અડધો ટાયર કરી લઈએ ને પછી ગુડકાવી લઈએ. જોજો હવે તમે કઈ રીતના નાલી ટપાડે નહીં, નકર લેન દબાઈ જાય. સાજી નાલી છે ને પાછું પાણી કાઢ્યું હતું. હે,
મોટો તમારો.
તો એ રીતના ગુડકાવી લઈએ એટલે વાંધો ના આવે. તો 6 વાગી ગયા છે ને બધા ભાગી ગયા છે, કામ થઈ ગયું પૂરું. અને અમે બે બાપ દીકરો જ રહ્યા છે ને અમે કરી લીધો હકેલો. એટલે હવે અમારે નીકળી જવું ઘરે. ફરમોલ એક લઈ લઉં. થશે બરાબર ઠરી ગયો. હવે ઘેર જઈને પાછો નવો જડે. અહીંયા પછી પાણી બહુ મજા ના આવે પીવાની, ઘેરથી ભરી આવવું પડે. હાલો તો મળીએ સીધા ઘેર જ.